મિત્રો, મોસમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બંગાળની ખાડીમાં મોંથા વાવાઝોડું સર્જાયું છે, જે આજે સાંજે બહાર આવી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. જોઈ શકો છો, સોમવાર સુધીથી બહાર નીકળી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યાં સુધી અરબ સાગરની અંદર પણ એક નાની વાવાઝોડું સર્જાયું છે, જે ગુજરાત તરફ વધુ ફંટાઈ રહ્યું છે. તારીખ 27 તારીખ જોઈ શકો છો, 28 તારીખનું હવામાન, 29 તારીખનું હવામાન જોઈ શકો છો, 30 તારીખનું હવામાન, 31 તારીખનું હવામાન જોઈ શકો છો. તે પૂર્વ ભારત તરફ વધુ ફંટાઈ શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. તેનો રૂટ જોઈ શકાય છે.